Kutch જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે હાલે એસઆઈઆર સ્કૂલ ઇન્ફોર્મેશન રિપોર્ટની કામગીરી માટે માત્ર શિક્ષકોને જ રોકવામાં આવી રહ્યા છે, જેના કારણે શિક્ષકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. તેમણે જણાવ્યું હતું કે શિક્ષકોને પહેલેથી જ વેકેશન દરમિયાન બોલાવવામાં આવ્યા, મિટિંગો અચાનક યોજાઈ અને કામગીરી માટે ટૂંકા સમયની મર્યાદા આપી દબાણ કરવામાં આવી રહ્યું છે. રાત્રિના સમયે પણ કાર્યાલયમાં હાજર રહેવા માટે મેસેજ કરવામાં આવે છે, જે શિક્ષકો માટે અત્યંત તણાવજનક પરિસ્થિતિ સર્જી રહ્યું છે. શિક્ષકો જણાવે છે કે કામગીરી એટલી જટિલ છે કે દરેક ફોર્મ પહેલા વાલીઓને સમજાવવું પડે છે, પછી તે ફોર્મ ભરાવવું અને જો કોઈ ફોર્મ ગુમ થાય તો શિક્ષકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ પ્રક્રિયાથી શાળા અને વિદ્યાર્થીઓના ભણતર પર સીધી અસર થઈ રહી છે. નયનસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું હતું કે આ કામગીરીમાં માત્ર શિક્ષકોને જ ન રોકવામાં આવે, પરંતુ અન્ય શાખાના કર્મચારીઓનો પણ સમાવેશ કરવામાં આવે તેવી સંઘની સ્પષ્ટ માંગ છે. શિક્ષકોને શૈક્ષણિક કામગીરી સિવાયના વધારાના બોજમાંથી મુક્તિ અપાવવી સમયની માંગ છે.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, kutch જિલ્લા શિક્ષક સંઘ. અત્યારે ખાસ તો એસઆઈઆર એના માટે બીએલઓ પર જે કામગીરી કરવામાં આવે છે, તો પહેલાં તો વેકેશનમાં બોલાવી લીધા, એ વાંધો નહીં. મિટિંગ શોર્ટ ટાઈમમાં થઈ અને કામગીરી કરવા માટે અતિશય દબાણ છે. રાતે જાગીને પણ રાતે ઓફિસમાં આવો આવા પણ મેસેજ કરવામાં આવે છે કે ભાઈ રાતે આખી જાગીને કરવું પડશે. તો કામગીરી બધા કરે જ છે, કરવાય તૈયાર છે, પણ કામગીરી એટલી બધી કઠિન છે કે જેટલા ફોર્મ્સ છે એ ફોર્મ પહેલાં ઘરે આપવા જવાના, એમાં પાછી એને સમજાવવાનું કે અત્યારનું નામ, બે હજાર બેનું નામ, એ ફોર્મ ભરી રાખે, વળી પાછું બીજી વખત લેવા જવાનું, તેમાં જો એ ફોર્મ એનાથી ગુમ થઈ જાય તો વળી પાછા બીએલઓ જ ફરવાનું. એ બહુ જ કામગીરી કઠિન છે અને એના માટે બહુ સમય લાગે છે. તો અમારી વિનંતી એટલી જ છે કે ખરેખર શિક્ષકોને કામગીરી સોંપવાની નહીં એવો એક પરિપત્ર પણ છે, છતાંય હમણાં કરવા તૈયાર જ છીએ, કરે છે, પણ કોઈ દબાણ બહુ કરવામાં ના આવે અને એના માટે સમય દેવામાં આવે. અને સાથે સાથે આ કામગીરી પૂરી થાય ત્યારે જેટલા પણ બીએલઓ છે, દાખલા તરીકે અત્યારે કચ્છના અંદાજિત કર્મચારીઓ બાર હજાર જેવા હશે, એમાં શિક્ષ પ્રાથમિક શાળાના શિક્ષકો છે એ સાત હજાર હશે, તો પંચાણું ટકા બધા જ પ્રાથમિક શિક્ષકોને રોકવામાં આવે છે. એના બદલે બીજા બધા કર્મચારીને પણ આમાં લેવામાં આવે એવી અમારી વિનંતી છે. અને ખાસ કરીને તો આ કામગીરીથી અત્યારે બહુ જ શિક્ષણ ઉપર અસર થાય છે. અત્યારે વાંચન ગણન લેખન પણ આવ્યું છે, એના પાછા ક્રોસ ચેકિંગ ચાલે છે, તો વાંચન ગણન લેખન કરાવવું કે ગામમાં જઈને બીએલઓની કામગીરી કરવી, અને તેમાં પાછા મોબાઈલ નંબર આપ્યા છે, તો ઘણી વખત અમુક બહેનોને અમુક એવા આવારા તત્વો છે એને ડિસ્ટર્બ કરતા હોય છે, તો ખરેખર આ મોબાઈલ નંબર ન લખવા જોઈએ અથવા તો એ બહેનોની સેફ્ટીનું પણ વિચારવું જોઈએ. અને બહુ જે ફોર્સ થાય છે, અમારી એક વારંવાર વિનંતી કે એવું દબાણ કરવામાં ના આવે, ને કદાચ કોઈ દબાણ બહુ થયું ને કોઈ કર્મચારી આડું પગલું પડ્યું તો એની જવાબદારી ખરેખર તંત્રની રહેશે. આ મારી એક માંગણી છે.